નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે પાક ઉત્પાદન વધારવા માટે કયા કયા મુદ્દાઓ ધ્યાનમાં રાખવા. તો આમ દરેક ખેડૂત ભાઈઓનો ધ્યેય હોય કે આપણો કોઈ પણ વ્યવસાય કરતા હોય તો એમાં આપણો એક ધ્યેય એ હોય છે કે આપણે પાક ઉત્પાદન કઈ રીતે વધારવું, કેમ કે ભાવ જે મેળવવા એ આપણી હાથની વાત નથી. ખેતી ખર્ચ કેમ ઘટાડવો અને ઉત્પાદન કેમ વધારવું, પણ આપણે કાંઈક ને કંઈક આપણે ભલામણ કરતા હોઈએ છીએ તો એમાંથી આપણને ખેતી ખર્ચ હંમેશા વધતો જ હોય છે. હવે પાક ઉત્પાદન વધારવા માટેના મુદ્દાઓમાં જોઈએ તો કે ઘણા બધા મુદ્દાઓ છે એ અસર કરતા હોય છે. એમાં પહેલો જ મુદ્દો હોય છે કે યોગ્ય સમયે વાવેતર કરવું. ઘણી વખત એવું થાય, જે કાંઈ પાક હોય, આપણે ચોમાસું પાક હોય કે શિયાળુ પાક હોય, એનો યોગ્ય સમય હોય એ 10થી 15 દિવસના ગાળામાં વાવેતર થાય તો જ આપણને એમાં ઉત્પાદન સારું મળે. પછી મોડું વાવેતર હોય તો ઉત્પાદન ઘટતું હોય છે, બહુ વધારે પડતું વહેલું વાવેતર હોય તો પણ ઉત્પાદન ઘટતું હોય છે. ત્યાર પછી છે બીજનો દર, કે બીજનો દર છે એ પણ ઘણો બધો મહત્ત્વનો હોય છે કે જ્યારે વિસ્તાર પ્રમાણે, કેમ કે ગુજરાત છે એ ઘણું બધું મોટું છે, દરેક વિસ્તારમાં અલગ અલગ પ્રમાણે બીજનો દર હાલતો હોય છે. જેમ કે આપણે જીરુની ખાલી વાત કરીએ તો એક એકરે 4 કિલોથી લઈ અને 10 કિલો સુધીનો બિયારણનો દર અલગ અલગ વિસ્તારમાં હોય છે, કે જેની જમીનમાં જે પ્રમાણે બીજ જમીન ખાતું હોય, એટલે કે ઓછું ઉગાવો લેતું હોય, એ પ્રમાણે બીજનો દર રાખવો પડે. ત્યાર પછી ત્રીજો મુદ્દો છે કે બીજ માવજત. ઘણા બધા પાક એવા છે કે જેને આપણે બીજ માવજત કરવી પણ જરૂરી છે, જેમ કે મગફળી, કે મગફળીમાં જે આપણે ઉગ્યા પછી ઉકસુકનો રોગ આવે છે, તે કે કાળી ફૂગ આવે છે, એના માટે બીજ માવજત કરવી જરૂરી છે. ત્યાર પછી સફેદ મુંડા ધેણ ડોળ, કે જે ડોળ ન આવે એના માટેની વાત કરીએ તો એના માટે પણ એક બીજ ઉપચારની એક પદ્ધતિ આવે છે, તો બીજ ઉપચાર પણ યોગ્ય રીતે કરવો જરૂરી છે. ત્યાર પછી નિંદામણ, કે ઘણા પાક એવા હોય કે ઉગવામાં વાર લાગતી હોય, નિંદામણ પહેલાં ઉગી જતું હોય, તો પ્રી ઇમરજન્સ એટલે કે પાણી સાથે નિંદામણ નાશક જે દવાઓ આવે છે, જેમ કે પેન્ડીમિથાલિન છે, ઓક્ઝીફ્લોરોફેન છે, એ પિયત સાથે આપી અને નિંદામણને ઉગવા ના દેવું, અથવા ઉગી ગયા પછી તરત બાળવું, જેમાં પેરાક્વિટ ડાયક્લોરાઇડ પણ આવે છે અને ઉગી ગયા પછીના પણ અમુક નિંદામણ નાશક આવે છે, તો કે જેનાથી ખોરાક માટે એ મુખ્ય પાક હારે હરીફાઈ ન કરે અને પાકનો ગ્રોથ સારો જળવાઈ રહે. ત્યાર પછી વાત કરીએ તો કે કોઈ પાક એવા હોય તો કે જેની આંતરખેડ પણ કરવી જરૂરી હોય છે, જેમ કે મગફળી હોય કે જે આપણે 20 નંબર, 22 નંબર કે જે વાવેલી હોય, 20થી જાળીએ, 24થી જાળીએ, 30થી જાળીએ એમ વાવતા હોય તો એમાં 2થી 3 આંતરખેડ થાય તો પણ એમાં સારો એવો ફાયદો થતો હોય છે. પછી જ્યારે 39 નંબર છે કે ઉભળી મગફળી છે, હેમર વાવતા હોય કે જેમાં આંતરખેડ થતી નથી, એટલે આંતરખેડ પણ એક મહત્ત્વનું છે. ત્યાર પછી જે પાક આપણે વાવીએ છીએ એ પાકને અનુરૂપ ખાતરનું શેડ્યુલ, ઘણી વખત એવું થાય કે કોઈ પાક હોય, જેમ કે કપાસ વાવવાના હોય તો એમાં નાઇટ્રોજનની માત્રા વધારે જરૂર હોય, મગફળી વાવવાના હોય, શીંબીકુળની વનસ્પતિ વાવવાના હોય તો નાઇટ્રોજન શરૂઆતના દિવસોમાં જ થોડુંક જરૂરિયાત હોય છે, ત્યાર પછી પાછળના દિવસોમાં ફોસ્ફરસની આવશ્યકતા વધારે હોય છે. તો એ પાકને અનુરૂપ ખાતર આપવાનું અને શક્ય હોય તો જમીનનું પૃથ્થકરણ કરાવી અને ખાતરનું શેડ્યુલ બનાવવાનું. ત્યાર પછીના આપણે ઘણા બધા વારંવાર વિડીયો દ્વારા ખાતરના શેડ્યુલ આપતા હોય છે કે ગ્રોથ સમયે કયું વોટર સોલ્યુબલ ખાતર આપવું, ફ્લાવરિંગ સમયે કયું આપવું, દાણા બંધાય ત્યારે કયું આપવું અને પકવવા માટે કયું આપવું. તો આવી રીતે જે મુખ્ય તત્વ અને ગૌણ તત્વ, સૂક્ષ્મ તત્વ, આ બધા ખાતરના શેડ્યુલ બનાવી અને જો આપવામાં આવે તો પણ આમાં ઉત્પાદનમાં આપણને વધારો થતો હોય છે. ત્યાર પછી જે પાક હોય એની અંદર આવતા રોગ અને જીવાતને અનુરૂપ દવાના છંટકાવ ચાલુ રાખવા. કેમ કે ઘણાય પાક એવા હોય કે જેમાં મરચી હોય તો કે એમાં થ્રીપ્સ કથીરી આવતી હોય તો થ્રીપ્સ કથીરીના વારાફરતી અલગ અલગ મોલેક્યુલના છંટકાવ ચાલુ રાખવા પડે. કપાસ હોય તો કે લીલા ચૂસિયા, થ્રીપ્સ કથીરી એના છંટકાવ ચાલુ રાખવા પડે. મગફળી હોય તો એમાં સમયાંતરે નિદાન કરી અને ઈયળના છંટકાવ પણ ચાલુ રાખવા પડે. ત્યાર ઉપરાંત ફૂગનાશક દવાઓ ઘણી બધી અગત્યની છે. કપાસ હોય તો એમાં જે અલગ અલગ પ્રકારના રોગ આવે છે તો એમાં જે રોગને અનુરૂપ કે ફૂગનાશક છે, બેક્ટેરિયાનાશક છે એનો ઉપયોગ કરવો. મગફળી છે તો એમાં ટીકા ગેરું છે, સફેદ ફૂગ છે, એના માટેનું નિયંત્રણ એમાં ફૂગનાશકમાં રાસાયણિક ફૂગનાશક છે, જૈવિક ફૂગનાશક છે, જે અનુરૂપ હોય એ ફૂગનાશક આપવી. બેક્ટેરિયાનાશક પણ એ રીતે અનુરૂપ હોય એ પ્રમાણે જે પાકમાં મરચી છે તો ડાયબેક હોય, જેન્થોમોનાસ હોય કે ફળના ડાઘા પડે છે એમાં આપણે ફૂગનાશકની સાથે આપણે બેક્ટેરિયાનાશક પણ આપી શકીએ. તો આવી રીતે ઘણા બધા મુદ્દાઓ છે કે જે વાવેતરથી લઈ અને પાક પાકે ત્યાં સુધી કઈ કઈ માવજત કરવી. અને એ ઉપરાંત ખેડનું પણ ઘણું બધું મહત્ત્વનું છે. આગળ સમય મળતા આપણે ખેડ વિશેનો પણ વિડીયો મૂકીશું. પણ જે આ 4-5 મુદ્દાઓ કીધા એ મુદ્દા એટલા અગત્યના છે કે યોગ્ય સમયે વાવેતર કરવું, ત્યાર પછી યોગ્ય બીજ દર રાખવો, એટલે કે બિયારણનું દર એક વીઘે કે એક એકરે જે રાખતા હોય પૂરતું રાખવું, નહીં વધુ કે નહીં ઓછું. બિયારણને પટ મારવો પણ ઘણો બધો આવશ્યક છે. નિંદામણનાશકનો પણ ઉપયોગ કરવો જરૂરી છે અને આંતરખેડ કરવી પણ જરૂરી છે અને ખાતરના શેડ્યુલ પ્રમાણે ચાલવું પણ જરૂરી છે. તો આ બધા મુદ્દાઓ છે કે જેનાથી આપણે પાક ઉત્પાદન વધારી શકીએ. હવે કયો પાક વાવી છે એના આધારે 2-3 પરિબળો એવા છે કે હંમેશા કે જે કોઈ એવા પાક વાવતા હોય તો એમાં આપણે ડ્રીપનો ઉપયોગ કરી શકીએ, મલ્ચિંગનો ઉપયોગ કરી શકીએ, ગ્રો કવરનો ઉપયોગ કરી શકીએ કે જેનાથી આપણને ઉત્પાદન પણ મળે અને ઉત્પાદન જે મળતું હોય લાંબો સમય ચાલે અને બીજો ખર્ચ પણ ઓછો થાય. તો આવી રીતે અલગ અલગ વિસ્તારમાં ઘણા બધા ખેડૂત ભાઈઓ આ બધું વાપરે છે. એવું નથી કે હાવ નવીન છે, કોઈ વાપરતું નથી. કેમ કે ખાતરના શેડ્યુલ ઘણા બધા ખેડૂતો એવા હોય કે જે 4-4 દિવસે, 5-5 દિવસે ખાતર ડ્રીપમાં પણ આપતા હોય, ઉપર છંટકાવમાં પણ લેતા હોય છે. ત્યાર પછી આ ડ્રીપ છે, મલ્ચિંગ છે, ગ્રો કવર છે એનો પણ ઉપયોગ કરતા હોય છે. જે એક મહિનો આપણને ઉત્પાદન આપતું હોય વેલાવાળા શાકભાજી, એ આપણને 2 મહિના સુધીનું ઉત્પાદન આપતા હોય છે. તો આવી રીતે ખેતીમાં ઘણા બધા પરિબળો છે કે જેનાથી આપણે થોડા ઘણા ફેરફાર કરી અને આપણે પાક ઉત્પાદન વધારી શકતા હોઈએ. તો આ હતી પાક ઉત્પાદન વધારવા વિશેના મુદ્દાઓ. જો આ વિડીયો સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.